જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના જેતપુર પાવી એસટી ચોક પાસેથી કિંમત રૂપિયા 2,63,500નો ભારતીય બનાવટનું વિદેશી દારૂ ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ તથા છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ એલસીબીના સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મુજબની એક રજિસ્ટર નંબર વગરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડીમાં બે ઇસમો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી અને રંગપુર બાજુથી છોટાઉદેપુર થઈ તેજગઢ ગામ તરફ જઈ રહેલ તેવી હકીકત મળતા તેજગઢ ગામે રોડ પર વોચમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી Swift Dzire four wheel Chhota Udepur તરફથી આવતા સદરી ગાડીને ઊભી રાખવા ઇશારો કરતા પોલીસને જોઈને ગાડીનો ચાલક પોતાની ગાડી ઊભી રાખેલ નહીં અને ગાડી લઈને જેતપુર પાવી તરફ ભાગવા લાગેલ, જેથી જાણ કરેલ કે એક સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડી જેતપુર પાવી તરફ ભાગીને આવે છે અને તેનો પીછો કરીને આવીએ છીએ તેમ જણાવી અમે પીછો ચાલુ રાખેલ હતો અને જેતપુર પાવી એસટી ચોકી ઝડપી પાડવામાં આવ્યું. Bureau report, Yalgaar News Gujarati, Jetpur.